શું છે?
તારા પૂરા કરી.
પેલા બોલતા શીખ, પછી સપના પૂરા કરજે.
મારી રે ઓટમાં
ફૂમતાનજીની રાહ જોઈ રહ્યા છે ભાઈ. અરે, એ બી ત્યાં જ ઊભા છે. હરીભાઈની ચા, હરીભાઈની ચા, હરીભાઈની.
વૈશાખ વૈશાખની શરૂઆત થઈ ગઈ છે.
સ્ટેજ આગળ જગ્યા.
એટલે
સ્ટેજ આગળ જગ્યા કરો.
અત્યારે
આજુબાજુ પબ્લિકને થોડું ખસાવો. જગ્યા આપો.
અત્યારે બીજું બ્રાન્ડિંગ બીજું અત્યારે અમારું બહુ ચાલે છે.
જગ્યા કરશો તો સાથ સહકાર આપશો.
અમારા બીજું બ્રાન્ડિંગ.
હલો, થોડી સાઈડ વાળો પબ્લિક ભાઈ. બોલો પૂર્વા સાથી, એ જય બોલો, બોલો પૂર્વા સાથી માત કી જય. સ્ટેજ પરથી થોડા ખસી જાઓ, થોડા ખસો ભાઈ સ્ટેજ પરથી, થોડા થોડા પાછા. હવે હરીફાનું સ્વાગત, હરીફાનું સ્વાગત જીતુભાઈ કરશે.
વાઘુજી, આ વાઘુજી. વેદુ આગળ થોડો ઉભો રહે એટલે હું તારો ફોટો પાડું. વાઘુજી, આહા. ઓ ટીમ આખી. વેદુ આયો, વેદુ, વેદુ, વેદુ આયો, વેદુ. ભરતજી આયા, ભરતજી, ભરતજી, ભરતજી. આ લાલુભાઈ, આ ખેગાજી, ખેગાજી.
સ્ટેજ ઉપર ભીડ કરશો નહીં. બાપુ બે શબ્દ કહેશે તમને. એક જણનું પર્સ ખોવાણું છે મિત્રો, પર્સ જેને મળે તેને સ્ટેજ ઉપર જમા કરાવવા વિનંતી છે.
અહીંયા સ્ટેજની આજુબાજુમાં જે લોકો.
તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મોન આલીને અને તમે વૈકન તમારો કિંમતી સમય બગાડી અને અમારા માટે પધાર્યા એ બદલ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો આ જુદી આપણે હરીભાની ચા એટલે કે જે ચા પત્તી છે એના ઓપનિંગમાં ગયા હતા, બરાબર? પણ આ પહેલી વાર એ અમદાવાદની અંદર આપણે હરીભા ચા એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી આલી છે, જોઈ લ્યો, જોરદાર તાળીઓ. આ પહેલા આ પહેલા નંબરની દુકાન છે એ આપણા ખાસ ભાઈબંધ જીતુભાઈને આલી છે, બરાબર?
ઓ હરીફાની ચા.
તો આ સુધી તમે જેવો સપોર્ટ અમારા એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયોને કર્યો છે, કોમેડી વિડીયોને કર્યો છે, બરાબર, હરીભાની ચાને કર્યો છે, એવો જ એવો સપોર્ટ તમારે જીતુભાઈને કરવાનો છે.
બંકો એરા અમદાવાદમાં નવ વાગ્યાથી હાજર છે, નવ વાગ્યાથી હાજર છે. આપણે જે દસકોઈ તાલુકો છે ને એમાં બાકરોલ ગામ છે, એ જગ્યાએ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અહીંયાનો. પણ હવે પાંચ થી દસ મિનિટની અંદર બંકો વૈકણ આવી જશે. પ્રોગ્રામ પતી ગયો છે, એના રિટર્ન થઈ ગયા છે. બસ પાંચ થી દસ મિનિટની અંદર એના વૈકણ હાજર થઈ ગયા છે. અરે અમદાવાદ છે, અમદાવાદનો અવાજ એવો ના થવો જોઈએ, જીજા હોય જીજે. પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો, પાછળથી મારા ભાઈઓનો અવાજ નહીં આવતો. ઉતાવળા અવાજે બોલો. હા, અરે અમદાવાદ ગુંજવું જોવે અને ખબર પડે કે હરીભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ હતું. એસબી હિન્દુસ્તાનની ટીમ વાયકણ આવી હતી. આ નિયના આમંત્રણને મોન આલી આ નિયના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ આયા હતા, તો આખું અમદાવાદ ગુંજવું જોવે. હા, બધાને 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 મળશે, બધાને મળશે. આખી ટીમ આપણે વાઘુબા, ફુમતાજી, હું બધા વાયકણ સ્ટેજ ઉપર તમારું.
હરીભાની ચા, હરીભાની ચા, હરીભાની હરીભા, હરીભા.
મારા અમદાવાદના વિફરેલા વાઘ કહેવાય, વાઘ. એટલે કોઈની તાકાત છે કે અમદાવાદ હોમું બોલે લે? હા, પૈડા તૂટી ગયો, તૂટી. હા, ખરેખર આ તો જીતે ચોવીસ જીતે વનમાં આવી હો ભાઈ. હા, અને આપણે હરીભાની ચાય આવી અને ચાણી આવી કે મારા ભાઈઓને, મારા ચાહકોને સપોર્ટ કર્યો તાણી આવી. હા, નકે હમણાં ના આવે ભાઈ. હા હા, તમારા અમારા કહેવાથી ના આવે, પણ તમારા સપોર્ટના લીધે આવે. બાકી આ તો હું ભાઈ ઘણા જીવો
હા, હરીભા. અરે ને આ ખેગાજી આયા આગળ જો, ફ્લેક્સન. ખેગાજી આયા ફ્લેક્સન.
નોમ લેવાની તો વાત કરે, હમણાં એક થાક મિલ્યો નહીં તો દોત તારા પડી જાય અને આખી જિંદગી હમણાં ગોઠિયા ખાય તું હમણાં.
એટલે
ખબર ના હોય તો કહી દઉં, આ બલ્લુ ને બલ્લુ આ દાડાથી બધા વડીલોની મર્યાદા રાખતો આવ્યો છે અને મર્યાદા ના તોડાવે ને તો ધપી દેજો ને, અમદાવાદ છે, મજા નહીં આવે.
એટલે એમ નહીં, હું કોઈ ચકરી છું? એમ નહીં, હું ચકરી છું? કાઢ્યો કશું મર્યાદા રાખતો નહીં, દીવાય છે અમારાથી. ઓવે, અવાજ થોડો વધારો.
હલો, અવાજ હોય તો ફૂલે ફૂલ કરી નાખો યાર, તો બોલવાની મજા આવે. હા,
હે જો હરખે આવે નહીં.
હા, તારે હરકઈ આવે એવું છે, બરોબર?
વેદુ બંકો ક્યાં છે? ક્યાં
પણ હું એકડની તારે સીધું હવે ઉપર જ જવું પડશે.
આ કોણ બોલે તો? અને પેલા આગળ એક ફેંકાજી.
કાળિયા ઓઢો ઓઢો જ મરવાનો છે.
અરે આ તો મને વિશ્વાસ છે ગોમ વાળા પર, અને બધાને ખબર છે કે મફુજી એક દાડો આબુ કરાવશે અને ગોમ વચ્ચે વરઘોડો નીકળશે.
ઓવે,
અને આર્યા હમણાં હાથ બે ત્રણ ઠેલી પાઈ દે તો તરત હાકે લાઈન મેલી દે, પણ મારા ઓળખ્યા તો ચોટલો પકડતા નહીં.
વરઘોડું તો તારું નેકળશે. ઓવે, હમણાં પાટણમાં વરઘોડું નેકળતે નેકળતે અમદાવાદમાં તારો વરઘોડો કાઢ્યો હમણાં. ઓવે
ભરતજી સમજાવો, આ તો વડીલ હાજર નહીં, તમે સમજાવતા ખબર પડે હોય. હે હરીભા, હોય સમજાવો થોડા. હમણાં બંકો હતો બંકો
એટલે મારું મન છે ને, હા,
કેમ ના માને? તમારું કેમ ના માને?
હું કે આ નાની મોના તો મારા બે વળગાડી પછી હોય કે ન હોય કે
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
શું
ઓવે, ખુવાઈ જાવ લે ગોચાજી ચડો હોય તો ગામમાં તમે દાદાગીરી કરો હોય પણ અમદાવાદમાં નહીં.
હા, ખાલી ચેતન ભમાયા એટલું પૂછી લેજો હોય એમ. ચેતન ભમાયા. જો બંકો દાદાગીરી કરતો હોય છે, બંકાને મેં માર્યો. આ વાત દાદાગીરી કરતા હોય છે, વાઘને મેં માર્યો. બે ને એક અંગાત માર્યા તા કે નતા માર્યા?
એ એ એ
એવું એવું નહીં કહેવાનું.
ચમ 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 આબરૂ જાય છે? હે, અલ્યા કાળું વધારે બનાવે છે, બોલી એટલું છે, બીજું કોઈ વળતું નહીં હોય એનાથી.
એમ તો આપણું જાય
ઓલા ખાલી બોલવાના જ વાત છે.
કોઈ ને બીજું કોઈ નહીં. આખી જિંદગી દારૂ પીધો છે. તમે એનું ઘરે જોતા હશો, ફૂંચી ખવાય કોઈ નહીં, પત્ર વાળું ઘર છે, મહેનત કરીને દારૂ પીધો છે. હું ભેગું કરી તો કહો તમે.
કાળિયા ઝાકી હોય છે મગજની પથારી ફેરવ્યાવાળો.
તમે વધારે બોલશો નહીં, આ અમદાવાદ છે. મારી વાત સાંભળો, અમે ભલે અમારા લગ્ન નહીં થયા પણ ભેગું તો કર્યું છે કે કેટલું ભેગું કર્યું છે? એટલે તમે ઘરે સુધારી ગયા.
હવે તું એક બૈરું નહીં લાવી કે તને શું ધૂળ ભેગું કર્યું? એટલે ભેગું કરેલું તારે શું કામ આવશે? હા,
બસ લાચારી મારા આટલી છે. કોઈ અમદાવાદમાં આવ્યો છું એટલે આપણા હરીભા ચાની ફેક્ટરી છે, ત્યાં પી અને ઘેર જતું રહેવું છે. રાજી માથાકૂટમાં નહીં પડવું.
એ એ અમદાવાદમાંથી તને ખારી ક્રીમ લઈ આવી છે એટલે તું લગાય ને એટલે તું ધોળો થઈ જાય. એટલે તું ધોળો થઈ જાય ને એટલે તારું હકું તરત થઈ જાય.
એટલે હું તો કાળો છું એટલે મને ખબર જ હતી, હું ધોળું પહેરીને જ આવ્યો છું, ચમકું જ થોડો.
અને ગોડો કહેવાની કોશિશ ના કરતા, ગોડો તાણી થાય, એનો માહો આવશે ને તાણી. ઓવે
અરે માર માહલો યાર,
તારો માહલો ચોક ગાવા જો છે, ગાતે તેને આવડતું નહીં કોઈ. ખરેખર એના બાએ કોઈ દાડો ગાયું નહીં, નીચાની શિખર ગાવા માંડ્યો, મને ખબર નહીં.
ફોન ચાલુ છે યાર, મારો ફોન ચાલુ છે, ટ્રાફિક આવી ગયું વચ્ચે, શું કરવાનું કહેજો હવે. તાણી કેવું છે કોઈ?
અબે તેરે નામ કા કુત્તા પાલુ તું. હેલો હેલો, અને ચોખ્ખી વાત છે હો, બરોબર. ભલે તમે ચીન ફરો, જાપાન ફરો કે ફરો તમે દુબઈ, ભલે તમે ચીન ફરો, જાપાન ફરો કે ફરો તમે દુબઈ, પણ મારા અમદાવાદ જેવી મજા નહીં. અમદાવાદની તો વાત જ ના થાય હો ભાઈ. હા, ઘેર ઘેર વાઘ.
હે બાબુજી, આટલામાંથી પાટણ કેટલા આયા છે માણસો? વાહાપુર કેટલા આયેલા છે ભેગા થવા? અને ચા કને કને પીધી છે આટલામાંથી? હરીબાની પીધી છે
ક્યાં ટાઈમે અભો થાય છે, ક્યાં ટાઈમે ગોડો થાય છે ને મને ખબર નહીં હોતી.
અરે પણ તમે મારા માળા ના આવે તો પછી હું ગોડો થઉં.
એટલે તમારું કોઈ નક્કી છે? હે, એટલે કમ્પ્લીટ અમાર વચ્ચે ફરતા હોય છે, ક્યાં ટાઈમે પીને આવતા રહે, પીને આવતા રહે છે, કોણ જોણા છે કહેજો મને.
એટલે આજ હું પીન નહીં આવ્યો હો.
એટલે આજ નહીં પીધો, બોલો પાવો છે? હે, હાલ ત્યારે તો એકણ ઉભે ઉભે આ દારૂ પી લે હે પાવો.
વાપર મારી વાત.
અને હવારે ઉઘરાણી કરવા આવે છે અને એમાંય ના પાડે એટલે મારો ઓળખી વિડીયો બનાવીને વાયરલ કરી નાખે. શું કરવાનું યાર, આબરૂ ના જાય અમારી.
અરે તમને આવડતું નહીં યાર.
પછી આગળ શું કર્યું તું મને ખબર છે? હે, હવે એકલો માણસ હોય એને બધું કામ કરવું પડે કે? હે, અને પથરે બેઠો બેઠો હું લુગડા ધોતો હતો તે આઈ અને વિડીયો બનાવ્યો અને અને કરી નાખ્યું પછી વાયરલ. અને એનું વિડીયોમાં ડોશી સુધી પહોંચ્યું. ખરેખર ડોશી મને બોલી છે તે લિમિટ વગરનું.
હવે એમ નહીં, હો વાતની એક વાત કે પથરા બેઠે બેઠા લુગડા ધોતો તો એ લુગડા ધોવાનું કામ આપણું છે લે કે બૈરાનું? તો આબરૂ નહીં એટલે તો લુગડા ધોતો હોય તું કેજે મને.
અલ્યા ભાઈ, હવે જાજુ કેવું નહીં, બરાબર? કુંવારા હોય તો કામ કરવું પડે ને એકલા હોય તો કામ કરવું પડે, એમાં કોઈ મેણું નહીં.
પણ કુંવારા હો
છે કોઈ મેણું? કરવું પડે ને કામ. હા, તો પછી આપણા માટે જ કરવાનું છે ને આપણે.
એ એ એ તું કોમ તો કરવું પડે, પણ તું તો લુગડાએ ગહતો તો, પેલા લુગડાએ ધોતો તો, વાહણા ગહતો તો, અને ખેતરમાં સાલ લેવા જતો તો, ભારા ઉપાડીને લાવતો તો કાળિયા.
એ વાહણ મેં નહીં ઘસે.
આટલું બધું કામ તો ના કરવાનું હોય.
ના ના ના, વાહણ મેં નહીં ઘસે, વાહણ કને ઘસે તમને બધાને ખબર છે.
હાલ હવે જે બે ચાર મિનિટમાં મોણા હોય કે હાજર થાય એ મોણા વાહન ઘસ્યા છે, આપણે નહીં ઘસ્યો હો.
એ ખેગારજી,
જો ભાઈ, આપણે તો હો વાત ને એક વાત કે આપણો ભગવાન બહુ મહાન છે, બરોબર? આપણે વાહણે કહતા નહીં કે લુગડે ધોતા નહીં.
તમારું ભલું થાય તમારું. એક ફેર ડોશી આખા વામો તો ધોકો લઈને દોડાયા હતા તમને તાણી.
અલ્યા ભાઈ, આ તો સમય સમયની વાત છે, જેવો સમય હોય એવું થઈ જવું પડે, દોડવું પડે કાયદેસર, એમ હું ના હોય શકે. જો
આવું યાર તું છે ને ઊંટિયા જેવું તારું શરીર છે ને, તું દોડતો તો થારો નતો લાગતો તને કહું. ઓએ વાતો કરે એક વાત કહું, હરીભાની ચા કહેજો ખાલી.
બોલો.
હરીફાની ચા,
અને હરીફાનો બા ની હરીફાની ચા એમ કે ચા ચા કે
સર
હરીફાની ચા, હરીફા ખરેખર માપેરો.
આયો
બે મિનિટ.
આયો આયો મારો વગડાનો વિફરેલો વાઘ આયો, બંકો આયો, હવે આયો ભાઈ.
હા, મને તો બહુ રીહ ચડે.
વરહાદ આયો. વાહ વિકાસ, વાહ મારો બાપજીનો બંકો, વાહ
હા, મને તો બહુ રીહ ચડે.
વાહ મારો સરકાર.
હા, મને તો બહુ રીહ ચડે.
વાહ મારું બાપજી સાઉન્ડ, વાહ વાહ રખિયાલ, વાહ મારું જય સાઉન્ડ, વાહ વાહ ટેટોડા.
જોયો ભાઈ બંકાન જોયો? બંકાન જોયો? હા, પાઘડી પહેરે છે. હું વિડીયો ઉતારું.
એ બધી વાતો હોય ને
અરે ખરેખર જો ખાધા હોય ને એટલી ઘડી ડોશી આગળ વાઘ, બરાબર? ડોશી આગળ વાઘ, ઓમ ડોશી કોમ કોમ બતાવે, હેડ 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 માંથી ઊભી થઈને લઈને તારે લેવું હોય જા હેડ. અને આ બંકો પી જાય એટલે પછી વાર્તા પૂરી. હા, ડોશી એમ કે ને પેલી શીસડી આપણે ઓરવાની છે, ખીચડી ઓરી દેજો એટલે ઓરી દેવાની. પેલું આપણે પાણી ગરમ કરવાનું છે ને હવા મેલ દેજો એટલે આનો ભાઈ મેલી દે.
એટલે તમને ખબર ના હોય તો કહી દેવું, એક મિનિટ, તમને ખબર ના હોય તો કહી દેવું કે હવે આપણે દારૂ બારૂ સો મહિનાથી બંધ છે અને મફુ કાકાનું ઘી ખાવાનું ચાલુ કર્યું તને કહું.
ફેલ છે આખે આખો અમારે. હા, એવું એમ,
ઉવે, એટલે હવે દારૂ બારૂનું નામ આપણા જોડે નહીં લેવાનું તને કહું.
બરાબર. તો પછી મેકણ તો તું ગયો, તને કહું હું.
એટલે હાલ મેકાય છે,
હે હે એ તો તું માઈક હું હા હા કરે ચોથી દેખાઈ ગયા તાણી પછી મૂર્ખા.
મેકાય.
હે
આ હરીને પૂછ કઈ નો હરી માર જોડે છે, મેં પીધો નહીં, બરોબર?
એવું
ગંધાય છે લ્યા.
એવું તાણી પછી
હેડ્યો હેડ્યો પીન હેડ્યો જો.
ચોકને હેડો ઘેર
ઓવે ગેરેજ હેડી તાણી યાર. કઈ ના તમારી વાત જોઈ રહ્યા હતા હોય કણ
એટલે મોડું મારે થયું તું એટલે એમ. હમ
તાણી આટલું બધું મોડું કરાતું છે યાર. અમે તો અમે પણ આ ચાહકો કઈ ના વાત જોઈ રહ્યા હતા, પૂછજો યાર.
આ વાત સાચી,
કઈ ના ઉભા છો તમે હોય કણ.
આ એ વાત સાચી. એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું, બરાબર? કે તમારે આટલી બધી વાટ જોવી પડી, આવી રીતના તમારે ઊભો થઈ રહેવું પડ્યું, બરાબર?
એ એ ભૂમતાઈ, હવે તો લ્યા મારું ફેવરેટ થઈ ગયું છે પેલું ગીત યાર, સપનું.
એવું
હે સપનું સપનું.
એવું ઢોલ મોડવે તારા વાજા કરો કંકુના, એનું ગાઈ નાખ્યું તમારું. હવે સપનું ગાઈ લઈએ, બરાબર? ઈકો આલો માઇક વાળા ભાઈ. હા, હોય એટલે બટન ખોલી દો. હલો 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 હો, સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું
રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હા, મારું અમદાવાદ. હા, હો સપનું તો સપનું મારું રહી ગયું. કોઈ મારું રે હતું એ તો.
સંગીત બંધ કરી દો. સંગીત, સંગીત. આપણા માનવંતા અમારા મહેમાનો એસપી હિન્દુસ્તાની ટીમ, તો અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્લીઝ અહીંયા હાજર તમામ લોકોને વિનંતી કે ખોટું ઉતાવળ ના કરો. બે મિનિટ આવે છે બધા આપણા પરિવારના લોકો. બે મિનિટ.